આગળ વાત કરીએ તો છોટાઉદેપુરના રાજવી કુસુમ વિલાસ પેલેસમાંથી ચોરી થતા સનસની ફેલાઈ છે. તસ્કરો પેલેસમાં ઘૂસી જૂના સોના ચાંદીના ઘરેણા અને બ્રિટિશર્સના સમયની ટ્રોફી ચોરી કરીને ફરાર થઈ ગયા છે. મહારાજા જયપ્રતાપસિંહે છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં ચોરીની ફરિયાદ નોંધાવી છે. એન્ટિક વસ્તુઓ ચોરાઈ હોવાથી તેનું મૂલ્યાંકન થઈ શકે તેમ નથી. તો મહેલમાંથી એન્ટિક વસ્તુઓની ચોરી થઈ છે. આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા રફીકજી. રફીક, મહેલમાંથી તસ્કરો એન્ટિક વસ્તુઓ ચોરી ગયા છે, શું વિગતો છે?
જી, આપને જણાવ્યું કે છોટાઉદેપુરના રાજવી પેલેસમાંથી તસ્કરો કિંમતી સોના ચાંદીના દાગીના તેમજ રજવાડી શાસન વખતની ટ્રોફી અને બીજી સામગ્રીની ચોરી થઈ છે, જેની ફરિયાદ રાજા પ્રતાપસિંહે છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં નોંધાવી છે. હાલમાં પોલીસ તપાસ કરી રહી છે, તસ્કરોની શોધખોળ ચાલુ છે, પરંતુ પોલીસને હજુ સુધી પેગરું મળ્યું નથી અને જેના કારણે પોલીસમાં મૂંઝવણમાં મુકાઈ છે.
જી જી આપ.